નમસ્કાર મિત્રો, હું ANAND Patel, YouTube channel Knowledge Academyમાં આપ સૌનું સ્વાગત. મિત્રો, આજે આપણે શીખીશું ગુણોત્તર અને પ્રમાણ એનો બીજો વિડીયો. અગાઉ એનો એક ભાગ આપણે જોઈ ચૂક્યા છીએ. ઓકે મિત્રો, તો ચલો શરૂ કરીએ. તો ગુણોત્તર અને પ્રમાણ, એમાં પ્રમાણ જે છે એ બે પ્રકારના આવે છે. આપણે પહેલા સમપ્રમાણ વિશે માહિતી મેળવીએ. તો સમપ્રમાણ કોને કહેવાય? તો ધારો કે એક ભૌતિક રાશિના મૂલ્યમાં વધારો થાય તો એની સાથે સંકળાયેલી બીજી ભૌતિક રાશિ પણ વધતી હોય. એક ઉદાહરણ લઈએ તો વધુ ખ્યાલ આવશે આપણને. ધારો કે એક મજૂર છે કે જે ઈંટોનું ઉત્પાદન કરે છે, ઓકે, અને આ ઈંટો, તો એક ભૌતિક રાશિ છે કે મજૂરની સંખ્યા અને બીજી રાશિ છે ઈંટની સંખ્યા. હવે જેમ જેમ મજૂરની સંખ્યા વધશે, તમને અહીંયા દેખાય કે જેમ મજૂરની સંખ્યા વધતી જશે તેમ તેમ ઈંટોની સંખ્યા પણ વધતી જશે. સીધી વસ્તુ છે કે જેટલા મજૂર વધવાના છે એટલી ઈંટોની સંખ્યા પણ વધવાની છે. એટલે કે મજૂરની સંખ્યા અને ઈંટોની સંખ્યા એ એકબીજાના સમપ્રમાણમાં છે. એટલે કે પહેલી રાશિમાં વધારો થાય તો બીજી રાશિ પણ વધે છે. અને એનાથી ઉલટું પણ તમે વિચારી શકો કે જો પહેલી રાશિ ઘટે તો બીજી રાશિ પણ ઘટે છે. ઉદાહરણ તરીકે ધારો કે આપણે હવે મજૂરની સંખ્યા ઘટાડીએ, એક મજૂર ઓછો થઈ જાય તો ઈંટનું ઉત્પાદન પણ શું થશે? ઘટશે. બીજો મજૂર ઓછો થાય તો એનાથી પણ ઈંટનું ઉત્પાદન ઘટશે. ત્રીજો મજૂર ઓછો થાય તો ઉત્પાદન ઘટશે. ઓકે, તો ઇન શોર્ટ કે કોઈ પણ બે રાશિ એકબીજાના સમપ્રમાણમાં ત્યારે જ કહેવાય કે જ્યારે પહેલામાં વધારો તો બીજામાં વધારો થાય અને પહેલાના મૂલ્યમાં ઘટાડો તો બીજાના મૂલ્યમાં શું થાય? ઘટાડો થાય. તો તે બે ભૌતિક રાશિ એકબીજાના સમપ્રમાણમાં છે એમ તમે કહી શકો. આનું જે ગણતરીવાળું ઉદાહરણ જોઈએ આપણે. ધારો કે છ મજૂર એક દિવસમાં બોતેર ઈંટનું ઉત્પાદન કરે છે, તો બાર મજૂર એક દિવસમાં કેટલી ઈંટનું ઉત્પાદન કરશે? તો મિત્રો, અહીંયા બે ભૌતિક રાશિની વાત છે. એક તો મજૂર છે, છ મજૂર અને બોતેર ઈંટ. દિવસ બદલાતા નથી, દિવસ પણ છે પણ બંનેમાં સરખા દિવસ જ છે. તો મજૂર અને ઈંટ બે ભૌતિક રાશિ છે. તો આપણને કીધું કે છ મજૂર એ કેટલી ઈંટ બનાવે છે? બોતેર. ઓકે, તો બાર મજૂર કેટલી ઈંટ બનાવે? તો બાર મજૂર તો કેટલી ઈંટ બનાવે આપણને ખબર નથી ત્યાં, એટલે હું ત્યાં શું લખું છું? એક્સ, જે મને ખબર નથી, માનો કે એક્સ ઈંટો બનાવે છે. ઓકે, હવે મિત્રો સમપ્રમાણનો કોઈ દાખલો હોય તો સૌથી પહેલા આ રીતે કોઈ પણ પ્રમાણનો દાખલો હોય તો પહેલા આ રીતે સ્ટેટમેન્ટ મૂકવાનું. એક આ શું થઈ ગયું? એક સ્ટેટમેન્ટ. આ સ્ટેટમેન્ટ પહેલા દરેકમાં બનાવવાનું આવશે. હવે આગળ ગણતરી કઈ રીતે કરવી જોઈએ? તો સમપ્રમાણના દાખલામાં ગણતરી કઈ રીતે કરવી? તો સામ સામેના બે પદ પકડવાના છે. આ બંને પદ જોવો તો આ બંનેનો પહેલા ગુણાકાર કરવાનો અને એના સામે એના સિવાયના જે બે પદ છે સામ સામેના, મેં અહીંયા કલર બતાવે છે, જો ગ્રીન કલર તો આ પણ ગ્રીન કલર. તો સામ સામેના જે બે પદ છે આ બે પદનો ગુણાકાર અને બરાબર આ બે પદનો ગુણાકાર, એ રીતે તમારે આગળ સ્ટેપ મૂકવાનું છે. યાદ રાખજો મિત્રો, સમપ્રમાણમાં વ્યસ્ત પ્રમાણમાં થોડું અલગ હશે. સમપ્રમાણમાં આ સ્ટેપ મૂક્યા પછી, આ સ્ટેટમેન્ટ મૂક્યા પછી જે સામ સામે પદ આવે છે એનો ગુણાકાર કરવાનો છે. તો આ બંનેનો ગુણાકાર થશે છ ગુણાકારમાં એક્સ બરાબર બાર ગુણાકારમાં બોતેર. હવે આ સ્ટેટમેન્ટ આપણને મળી જાય પછી આપણે એક્સ નું મૂલ્ય શોધવાનું છે. તો એક્સ ને અલગ કરવાનો, એના સિવાયની જે પણ ભૌતિક જે પણ મૂલ્ય છે એને સામી બાજુ લઈ જવાનું છે. તો એક્સ બરાબર થશે બાર ગુણ્યા બોતેર અને ભાગાકારમાં છ થશે ત્યાં. હવે તમે ગણતરી કરો તો અહીંયા છ ભાગ્યા બાર કરો તો અહીંયા બે આવશે અને બોતેર ગુણ્યા બે એટલે જવાબ કેટલો આવશે? એકસો ચુમ્માલીસ. તો એનો મતલબ કે બાર મજૂર એક દિવસમાં એકસો ચુમ્માલીસ ઈંટો બનાવશે. ક્લિયર વસ્તુ થઈ ગઈ આ? તો આ જે ઉદાહરણ છે એ સમપ્રમાણ છે. હવે આપણે મિત્રો અહીંયા હું તમને એક જ ઉદાહરણ લઈને સમપ્રમાણ સમજાવીશ, વ્યસ્ત પ્રમાણ પણ સમજાવીશ અને બંનેના મિશ્ર દાખલા પણ આપણે સમજીશું. હવે આ એક પ્રકારે મજૂરની સંખ્યા અને ઈંટોની સંખ્યાનું મેં ઉદાહરણ આપ્યું છે. આવા અસંખ્ય ગમે એટલા ઉદાહરણ બની શકે છે. આની જગ્યાએ કોઈ પણ નવું ઉદાહરણ પણ આવે, પણ તમારે સમજવાનું પહેલા કે સમપ્રમાણ છે કે વ્યસ્ત પ્રમાણ છે, પછી એની ગણતરી કઈ રીતે કરવી એ. તો સૌપ્રથમ આ રીતે સ્ટેટમેન્ટ બનાવો, જેનું આપ્યું છે સ્ટેટમેન્ટ, એના પછી આ રીતે ગણતરી. તમને કોઈ પણ દાખલો આપ્યો હોય એનો તમે આ રીતે ઉકેલ મેળવી શકો છો. તો આગળ જોઈએ હવે તો વ્યસ્ત પ્રમાણનો દાખલો જોઈએ. ઉદાહરણ તરીકે એક ભૌતિક રાશિમાં વધારો થતો હોય તો બીજી રાશિમાં શું થાય? ઘટાડો. મિત્રો ફરીથી યાદ કરો, સમપ્રમાણમાં શું હતું? પહેલામાં વધારો તો બીજામાં વધારો, પહેલામાં ઘટાડો તો બીજામાં ઘટાડો. આમાં એનાથી ઉલટું છે, વ્યસ્ત છે. પહેલી રાશિમાં વધારો થાય તો બીજી રાશિમાં ઘટાડો થાય. એનું એક ઉદાહરણ જોઈએ.
અને એનાથી ઉલટું, પહેલામાં ઘટાડો થાય તો બીજામાં શું થાય? વધારો થાય. તો તે બે ભૌતિક રાશિ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે તેમ કહેવાય. ઉદાહરણથી સમજીએ. ધારો કે આ એક દિવાલ તમને જે હાલ તમારી સ્ક્રીન ઉપર દેખાય છે એ દિવાલ બનાવી છે આપણે, ઈંટોની દિવાલ ચણવાની છે. હવે એ દિવાલ બનાવવા માટે લાગતો સમય પહેલા તો અને એન દિવાલ બનાવવા માટે જે મજૂર જોડાયા છે એની સંખ્યા. હવે સીધી વસ્તુ છે કે જેમ જેમ મજૂર વધતા જશે એમ દિવાલ બનાવવા માટે લાગતો સમય ઘટતો જશે. મતલબ કે પહેલામાં વધારો હશે તો બીજામાં શું થશે? ઘટાડો. અને એનાથી ઉલટું, જેમ જેમ મજૂર વધે એમ દિવાલ બનાવવા માટે લાગતો સમય ઘટે થશે. અને એની જગ્યાએ ધારો કે મજૂરની સંખ્યા જેમ જેમ ઘટતી જશે એમ દિવાલ બનાવવા માટે લાગતો સમય કે લાગતા દિવસ એ શું થશે? વધતા જશે. તો અહીંયા જે મેં રાશિ તમને બતાવી છે એ બંને રાશિ એકબીજાના વ્યસ્તમાં છે. પહેલામાં વધારો તો બીજામાં ઘટાડો અને પહેલામાં ઘટાડો તો બીજામાં વધારો. તો આ છે એકબીજાનું વ્યસ્ત પ્રમાણ. તો આ એનું ઉદાહરણ જોયું. હવે ગણતરી વાળું એક ઉદાહરણ જોઈ લઈએ મિત્રોની સાથે તરત જ આપણે. ધારો કે એક દિવાલ ચણતા બાર મજૂરને છ દિવસ થાય છે, તો અઢાર મજૂરને તે જ દિવસ તે જ દિવાલ ચણતા કેટલા દિવસ થાય? તો અહીંયા બે ભૌતિક રાશિ છે, એક તો મજૂર છે અને દિવાલ ચણવા માટે લાગતો સમય એટલે કે દિવસ છે. તો આગળ પહેલા સ્ટેટમેન્ટ મૂકીએ આપણે. તો મેં તમને કીધું બાર મજૂર કેટલા દિવસ? છ દિવસ. એક વસ્તુ મિત્રો યાદ રાખજો, અહીંયા મજૂર છે તો એક્ઝેક્ટ નીચે મજૂર જ લખાવો જોઈએ, બીજા દિવસ તો દિવસ. તો નીચે કેટલા મજૂર છે? અઢાર મજૂર, તો કેટલા દિવસ? તો મિત્રો અહીંયા તમે દિવસ ના લખી શકો, અહીંયા મજૂર લખ્યા તમે બાર મજૂર અને સામે છ દિવસ, તો અહીંયા શું લખવાનું? અઢાર મજૂર અને એક્સ દિવસ. આનાથી ઉલટું લખી શકો, અહીંયા તમે છ મજૂર લખો, આ છ દિવસ અને બાર મજૂર, તો અહીંયા મજૂર લખ્યા તો મજૂર ક્યાં લખવાના? બીજા સ્ટેટમેન્ટના નીચે. ઓકે, પણ જે તે રાશિ એકબીજાની નીચે આવી જોઈએ એટલું યાદ રાખવાનું. હવે સમપ્રમાણમાં આપણે આ સ્ટેપ મૂક્યા પછી શું કર્યું હતું? એકબીજાના સામ સામેના પદનો ગુણાકાર કર્યો. તો યાદ કરો, વ્યસ્ત પ્રમાણમાં એવું કરવાનું નથી. વ્યસ્ત પ્રમાણમાં કોનો ગુણાકાર છે? સીધો ગુણાકાર. જો આ બંનેનો ગુણાકાર લેવાનો અને સામેની બાજુ આ બંનેનો ગુણાકાર મૂકવાનો છે. જે બે એક કલર બતાવે છે મેં બોક્સ, આ બંનેનો ગુણાકાર અને સામે આ બંનેનો ગુણાકાર.
હવે મિત્રો સમપ્રમાણ અને વ્યસ્ત પ્રમાણ એ તો તમને દાખલો જોતા પણ ખ્યાલ આવશે સીધી રીતે. તમે બે દાખલા જોયા અગાઉ કે મેં એક ઉદાહરણ આપ્યું હતું મજૂરની સંખ્યા વધે અને ઈંટોનું ઉત્પાદન, તો તમને ખ્યાલ સીધો આવે કે મજૂરની સંખ્યા વધે ઈંટનું ઉત્પાદન વધવાનું. પણ આ બીજા દાખલામાં શું હતું? મજૂરની સંખ્યા અને દિવાલ બનાવવા માટે લાગતો સમય, તો એ બંને વ્યસ્તમાં છે. એટલે દાખલો જોઈને તમને ખ્યાલ આવી જવો જોઈએ કે તમને જે ભૌતિક રાશિ આપી છે એ સમપ્રમાણમાં છે કે વ્યસ્ત પ્રમાણમાં. પછી આ રીતે સ્ટેટમેન્ટ મૂકવાના, જે બાર દિવસ, બાર મજૂર અને છ દિવસ, અઢાર મજૂર, તો કેટલા, તો કેટલા આપણને ખબર નથી, તો કેટલા લખવાના અહીંયા એક્સ દિવસ. પછી તમારે સીધો ગુણાકાર કરવો કે સામ સામે ગુણાકાર કરવો એનો આધાર સમપ્રમાણ કે વ્યસ્ત પ્રમાણ ઉપર છે. સમપ્રમાણ હોય તો ચોકડું ગુણાકાર કરવાનો અને વ્યસ્ત પ્રમાણ હોય તો બંનેનો સીધો ગુણાકાર થશે. આ બંનેનો ગુણાકાર બરાબર નીચેના બંનેનો ગુણાકાર. બાર ગુણ્યા છ બરાબર અઢાર ગુણ્યા એક્સ અથવા એક્સ ગુણ્યા અઢાર, બંને ચાલે. હવે એક્સ નું મૂલ્ય આપણે શોધવાનું છે, તો એક્સ સિવાય જે પણ તમને એના ગુણાકારમાં છે અથવા ભાગાકારમાં છે એને સામે લઈ જાઓ, તો શું થશે? બાર ગુણ્યા છ ભાગ્યા અઢાર, તો બાર છ બોતેર, તો બોતેર ભાગ્યા અઢાર કરો તમે તો જવાબ કેટલો આવશે? ચાર. તો એનો મતલબ કે અઢાર મજૂરને એ દિવાલ ચણવા માટે ચાર દિવસ લાગશે. ઓકે, ખ્યાલ આવી ગયો મિત્રો? આમાં જો ઉલટું છે, બાર મજૂર હતા એની જગ્યાએ અઢાર મજૂર થયા તો દિવસ ઘટી ગયા, થઈ ગયા ને? છ ના કેટલા થઈ ગયા? ચાર. તો મતલબ આના મૂલ્યમાં વધારો થયો તો દિવસના મૂલ્યમાં શું થયો? ઘટાડો. આનું મૂલ્ય વધ્યું, મજૂરનું મૂલ્ય વધ્યું, બારનું અઢાર, તો દિવસ છ ના કેટલા થઈ ગયા? ચાર. ઓકે, તો આ વાત થઈ વ્યસ્ત પ્રમાણની. હવે આગળ જોઈએ. પછી અમુક દાખલા એવા છે કે જેમાં સમપ્રમાણ પણ આવે છે અને વ્યસ્ત પ્રમાણ બંને એક જ દાખલામાં આવશે, એટલે કે એના મિશ્ર ઉદાહરણની ગણતરી કઈ રીતે કરવી. મિત્રો અહીંયા હું તમને એક સમપ્રમાણનું, એક વ્યસ્ત પ્રમાણનું અને એક બીજા મિશ્ર, આ ત્રણ અલગ અલગ ઉદાહરણ બતાવું છું. તો આ એક સિમ્પલ ઉદાહરણ છે, આની મદદથી તમે આના કોઈ પણ પ્રકારના દાખલા સરળતાથી ગણી શકો છો. તો જોઈએ, ચૌદસો ચાલીસ ઈંટના ઉત્પાદન માટે બાર મજૂરને છ દિવસ થાય તો ત્રણસો સાહીઠ ઈંટના ઉત્પાદન માટે અઢાર મજૂરને કેટલા દિવસ થાય? તો મિત્રો અહીંયા આપણને ત્રણ અલગ અલગ રાશિ આપેલી છે. સૌથી પહેલા તો દિવસનું મૂલ્ય આપેલું છે અલગ અલગ, બીજું ઈંટનું ઉત્પાદન આપણને આપેલું છે અને મજૂરની સંખ્યા, એ ત્રણ અલગ અલગ છે. જો ચૌદસો ચાલીસ ઈંટ, બાર મજૂર અને છ દિવસ, બીજામાં ત્રણસો સાહીઠ ઈંટ, અઢાર મજૂર અને દિવસ શોધવાના છે. તો હવે સમજીએ કે ક્યાં સમપ્રમાણ છે અને ક્યાં વ્યસ્ત પ્રમાણ છે.
તો જો કે દિવસ અને ઈંટ એ બંને સમપ્રમાણમાં છે. સીધી વસ્તુ છે કે જેટલા દિવસ વધવાના એટલી ઈંટનું ઉત્પાદન વધવાનું, સીધી વસ્તુ છે. અને બીજી રીતે મજૂર અને ઈંટ એ બંને પણ સમપ્રમાણમાં છે, કારણ કે જેટલા મજૂરની સંખ્યા વધારે એટલું ઈંટોનું ઉત્પાદન કેવું થાય? વધારે. અને સમપ્રમાણ મતલબ વધારો તો વધારો, ઘટાડો તો ઘટાડો. સીધી વસ્તુ છે કે દિવસ વધે એમ ઈંટ વધે અને દિવસ ઘટે એમ ઈંટની સંખ્યા ઘટે. એ જ રીતે મજૂરની સંખ્યા વધે તો ઈંટની સંખ્યા વધે, મજૂરની સંખ્યા ઘટે તો ઈંટોની સંખ્યા ઘટે. તો અહીંયા જે મેં બે એરોથી બતાવ્યું છે, દિવસ અને ઈંટ એ બંને સમપ્રમાણમાં અને મજૂર અને ઈંટ એ બંને સમપ્રમાણમાં છે. પણ એનાથી એક બીજું જે મેં અલગ ગ્રીન કલરથી બતાવ્યું તમને, દિવસ અને મજૂર એ બંને વ્યસ્ત પ્રમાણમાં છે. આનું ઉદાહરણ આપણે જોઈ ગયા કે જેમ મજૂર વધતા તેમ દિવસ કેવો થતા હતા? ઘટતા હતા. આના આગળનું જ ઉદાહરણ છે. તો દિવસ અને મજૂર એ એકબીજાના વ્યસ્ત પ્રમાણમાં છે. જેમ દિવસો વધે એમ મજૂરની સંખ્યા ઘટે અને મજૂરની સંખ્યા ઘટે એમ દિવસો વધે. તો આ બંને વ્યસ્ત પ્રમાણમાં છે. તો આ દાખલામાં સમપ્રમાણ પણ છે ને વ્યસ્ત પ્રમાણ પણ છે, તો બંનેનું મિશ્રણ છે. તો આવા દાખલા કઈ રીતે ગણવા એ શીખી લઈએ આપણે. તો જો સૌથી પહેલા આપણે દિવસ લખીશું, જે શોધવાનું છે. આપણે શોધવાનું શું છે? દિવસ. તો દિવસ લખો અહીંયા. પછી એના સમપ્રમાણમાં જે હોય, દિવસના સમપ્રમાણમાં કયું છે? મજૂર છે? ના. દિવસના સમપ્રમાણ કયું છે? ઈંટ. તો દિવસને સામે લખવાનું, દિવસ અને ઈંટ એકબીજાના સમપ્રમાણમાં. બીજું સમપ્રમાણ કયું હતું? મજૂર અને ઈંટ. બે સમપ્રમાણ તમારે ક્લિયર લખવાના. દિવસ અને ઈંટ પહેલી છે, તો વચ્ચે એક જગ્યા ખાલી, તો મજૂર અને ઈંટ. ઇન શોર્ટ કે જેનું ઉત્પાદન કરવાનું છે તમારે, ઈંટનું ઉત્પાદન છે અથવા કોઈ પણ વસ્તુ બનાવવાની જ્યારે વાત હોય ને, એને ક્યાં લખવાનું? સૌથી છેલ્લે. કેટલી વસ્તુ બનાવવાની છે અથવા કેટલી ઈંટનું ઉત્પાદન કરવાનું છે, કેટલા જોબ પૂરા કરવાના છે, આ બધી વસ્તુ ક્યાં લખવાની? છેલ્લે. એ સિવાય બે આગળ લખવાનું છે. ઓકે, હવે આગળ જઈએ મિત્રો, આપણે સ્ટેટમેન્ટ મૂકીએ. સ્ટેટમેન્ટમાં આગળના કરતા અલગ છે થોડું. જુઓ, આમાં ત્રણ છે, અગાઉ બે જ રાશિ હતી. ત્રણ રાશિનું સ્ટેટમેન્ટ કઈ રીતે મૂકવું? તો આગળની બે રાશિનો ગુણાકાર લખવાનો પહેલા. તો પહેલામાં કેટલા દિવસ છે? જુઓ, છ દિવસ. કેટલા મજૂર છે પહેલા? તો ગુણ્યા બાર મજૂર દિવસ. અને એરો કરીને સામે ઈંટ કેટલી બને છે પહેલામાં? ચૌદસો ચાલીસ. તો પહેલું સ્ટેટમેન્ટ લખી દીધું આપણે. હવે બીજું સ્ટેટમેન્ટ શું થશે? બીજામાં દિવસ કેટલા છે ખબર નથી. જે ખબર ના હોય એને આપણે શું લખીએ છીએ? એક્સ લખીએ છીએ. માનો કે આપણને ખબર નથી, તો બીજામાં દિવસ આવશે એક્સ. મજૂર કેટલા છે?
તો અઢાર. અહીંયા લખશું નીચે અઢાર અને ઈટ સામે ઈટ કેટલા લખવાની? ત્રણસો સાહીઠ. જો છ દિવસ તો એક્સ દિવસ, બાર મજૂર તો અઢાર મજૂર અને ઈટો ચૌદસો ચાલીસ તો ત્રણસો સાહીઠ. ફરીથી મિત્રો, સરખી ભૌતિક રાશિના નીચે એને જ આવી જોઈએ. દિવસ તો દિવસ, મજૂર તો મજૂર, ઈટ તો. ઓકે, ખ્યાલ આવી ગયો? ગણતરી કરીએ. હવે બંનેના મિશ્ર હોય ત્યારે ગણતરી કઈ રીતે કરવી જોઈએ? તો સામ સામેના સ્ટેપ પકડવાના બંને. આ બંનેનો ગુણાકાર, આ ત્રણેયનો ગુણાકાર સામ સામે કરવાનો. આ આનો ગુણાકાર અને સામે આ જે બે અલગ ગુણાકાર છે, ગ્રીન કલરના બોક્સમાં બતાવ્યા એ પદ, એનો ગુણાકાર કરવાનો. જોઈએ તો ધારો કે છ ગુણ્યા બાર ગુણ્યા ત્રણસો સાહીઠ બરાબર એક્સ ગુણ્યા અઢાર ગુણ્યા, મિત્રો અહીંયા મેં ભૂલથી છસો લખ્યા છે, હું સુધારી દઉં છું પહેલા. ચલો મિત્રો, મેં ભૂલથી જે છસો લખ્યા હતા એને મેં સુધારી દીધા ચૌદસો ચાલીસ. ઓકે, હવે આગળ ગણતરી કરીએ તો એક્સ આપણે શોધવાના છે. જે આપણે શોધવાનું છે આપણને ખબર નથી એટલે આપણે એક્સ લખીએ છીએ. તો એક્સ સિવાય દરેક પદ સામે લઈ જઈએ તો બાર ગુણ્યા છ ગુણ્યા ત્રણસો સાહીઠ ભાગાકારમાં અઢાર અને ચૌદસો ચાલીસ. તમે આની ગણતરી કરશો પૂરી, તમને યોગ્ય લાગે એ રીતે ગણતરી કરો, તમને યોગ્ય ફાવતી હોય એ રીતે, કે છ તરી અઢાર તો છ દુ બાર, એ રીતે તમને યોગ્ય લાગે એ રીતે ગણતરી કરશો તો છેવટે આની ગણતરીનો જવાબ કેટલો આવશે? એક. તો એનો મતલબ કે અઢાર મજૂરને ત્રણસો સાહીઠ ઈંટનું ઉત્પાદન કરવું હોય તો કેટલા દિવસ થાય? એક દિવસ. ઓકે મિત્રો, તો આપણને આપણો જવાબ મળી ગયો. હવે આવો જ એક બીજો દાખલો જોઈ લઈએ તો વધુ ખ્યાલ આવે. બંનેનો મિશ્ર દાખલો જે છે, પાંચ ફીટરને છ જોબ બનાવવા માટે એકવીસ દિવસ લાગે તો આઠ જોબ વીસ દિવસમાં પૂર્ણ કરવા માટે કેટલા ફીટરની જરૂર પડે? તો આપણે શોધવાની છે ફીટરની સંખ્યા. તો સૌથી પ્રથમ આપણે અહીંયા ત્રણ રાશિ કઈ છે? તો ફીટરની સંખ્યા, બીજા નંબરે જોબની સંખ્યા અને ત્રીજા નંબરે દિવસની સંખ્યા. સૌપ્રથમ આપણે જે શોધવાનું છે એને લખશું કે ફીટરની સંખ્યા શોધવાની છે. ઓકે, બીજી કઈ છે? જોબ. જે શોધવાનું એને સૌથી પહેલા લખી દો. એના સિવાય બે બધી જોબની સંખ્યા અને દિવસની સંખ્યા. ઓકે, તો એના સમપ્રમાણમાં કયું છે ફીટરના? તો સીધી વસ્તુ છે કે જેમ ફીટર વધવાના એમ જોબ વધવાના. જેટલા માણસ વધે, ફીટર એટલે કે જે આ તમે ફીટરનો ટ્રેડ આવે છે એ જે સ્કિલ પર્સન છે એને કહેવાય ફીટર એમ. તો જેટલા ફીટર વધવાના એટલા જોબ, એટલે કે જે જોબ તમને બનાવવા આપે છે એટલે વધવાના છે. તો ફીટરની સામે લખો જોબ, વચ્ચે જગ્યા ખાલી રાખો. અને એના વ્યસ્ત પ્રમાણમાં કયું છે ફીટરના? તો દિવસ. સીધી વસ્તુ છે કે જેટલા ફીટર વધવાના એટલા દિવસ કેવા થવાના? ઘટવાના. કામ પૂરું કરવા માટે લાગતો સમય શું થવાનો? ઘટવાનો. તો એને ક્યાં લખો? અહીંયા મિડલમાં. ક્લિયર? ફરીથી મિત્રો શું કરવાનું કહું છું જો તમને. સૌપ્રથમ જે શોધવાનું છે એ લખો ફીટર.
એ સિવાય બે કયું વધ્યું? દિવસની સંખ્યા અને જોબની સંખ્યા. તો એના સમપ્રમાણની જે રાશિ છે એને સૌથી છેલ્લે લખો. ફીટર વધે એમ જોબ વધે તો સૌથી છેલ્લે, અને એના સિવાયની જે ત્રીજી રાશિ વધે એને વચ્ચે મૂકી દો એમને. ક્લિયર? તો આ ત્રણ ગોઠવાઈ ગયા આ રીતે. પછી શું કરવાનું? એનું સ્ટેટમેન્ટ બનાવો. પહેલામાં કેટલા ફીટર? પાંચ ફીટર. પહેલા બેનો ગુણાકાર થાય છે, મેં તમને પહેલા જ કીધું અને ત્રીજો અલગ લખવાનો. પાંચ ફીટર એકવીસ દિવસ અને સામે કેટલા જોબ પૂરા થાય છે? છ જોબ. અને એ જ રીતે ફીટર શોધવાના છે તો કેટલા ફીટર લખવાના ખબર નથી તો એક્સ ફીટર કેટલા દિવસ? વીસ દિવસ અને જોબ કેટલા છે એના આઠ. શું કરવાનું? આગળ આપણે જોઈ ગયા પ્રમાણે સામ સામે પદનો શું કરવાનું અહીંયા? ગુણા. તો સામ સામે ક્રોસનો ગુણાકાર કરીએ તો પાંચ ફીટર એકવીસ દિવસ અને આઠ જોબ, આ બંનેનો ગુણાકાર થશે. અને સામે એક્સ ફીટર ગુણ્યા વીસ દિવસ ગુણ્યા છ, આ બંનેનો સામ સામે ગુણાકાર. જેના કલર એક સરખા છે એ સ્ટેપનો ગુણાકાર થશે એટલું યાદ રાખવાનું અને સામ સામે મૂકવાના. તો પાંચ ગુણ્યા એકવીસ ગુણ્યા આઠ બરાબર એક્સ ગુણ્યા વીસ ગુણ્યા છ. એક્સ સિવાયના દરેક પદ સામે લખીએ તો પાંચ ગુણ્યા એકવીસ ગુણ્યા આઠ ભાગ્યા વીસ ભાગ્યા છ. મિત્રો, તમે આની ગણતરી કરો તો એનો જવાબ મળશે સાત. તો ઇન શોર્ટ કે તમારે આઠ જોબ વીસ દિવસમાં પૂર્ણ કરવા હોય તો એના માટે ફીટરની સંખ્યા આપણે એક્સ લખી હતી, એનો જવાબ કેટલો આવ્યો? સાત. તો કેટલા ફીટરની જરૂરિયાત પડશે? સાત. તો આ મેં તમને જેટલા પણ ઉદાહરણ સમજાવ્યા છે એમાં તમામ પ્રકારના ઉદાહરણ આવી જાય છે. રકમ બદલાઈ શકે છે મિત્રો, સ્થિતિ બદલાઈ શકે છે, પણ ગણતરીની પદ્ધતિ આમાંથી ગમે તે એક જ રહેશે. ઓકે.